જવાન જય કિસાન. આજે અમારે 3 ફેબ્રુઆરીએ ટેટી તરબૂચને વાવેતરની શરૂઆત કરી છે, તો બધા ખેડૂતોને પણ ટેટી તરબૂચ વાવવાની હાર્દિક શુભકામનાઓ અને ભગવાનને પ્રાર્થના કરું કે બધા ખેડૂતોને ટેટી તરબૂચના ભાવ આ વખતે સારા મળે. ટેટીમાં અમારે રોપા એક મહિના પહેલાં જ નંખાઈ દીધા હતા, બટાકા ઊભા ત્યારે, એટલે આજે રોપા લઈને વાવવાની શરૂઆત કરી છે. આપણા ખેડૂતોને ગમે એવી ગાડી હોય તો એમાં અનાજ ને ઘાસ કે ગમે એવું અનાજ ના ભરે એટલી ઘડી એમને જપ ના થાય. આ જો અલ્ટો ગાડીમાં જ બધા રોપા લાવ્યા છે પપ્પાએ, એટલે આજ તો એમને નવી ગાડી પણ આવી ગઈ છે ફોર્ચ્યુનર, એટલે આ ગાડીમાં હવે લગભગ આવું જ ભરશે, શાકભાજી ભરશે અને મજૂર ભરશે.
ગાડી ગમે એટલી હોય, અમારે તો આ ટેટીના પૈસે અને બટાકાના પૈસે અમારે ગાડીઓ આવતી હોય છે, તો બધું ભરવું જ પડતું હોય છે. ફોર્ચ્યુનર લાવો તો અમે રોપ ભરાશે, એટલા માટે ખેડૂત તો બધું ભરવા તૈયાર છે. જય જવાન જય કિસાન.
મમ્મી પણ ખેતરમાં આવ્યા છે ટેટી વવરાવા, કે મારે પણ કે ટેટી વાવવા આવવું છે. મજૂર પણ ઘણા બધા લાવ્યા છે કે એક જ દિવસે બધું વવરાઈ જાય. ટેટીના રોપા અમારે બટાકા ઊભો હતા પ્લોટમાં ત્યારે અમે રોપા નંખાઈ દીધા હતા, બટાકા નીકળી ગયા અને હવે રોપ 20-25 દિવસનો થઈ ગયો છે. બંને બાજુ ટેટી લગાવી છે ને વચ્ચે અમારે મરચાં લગાવવાના છે. આ પ્લોટમાં આખામાં લગભગ ટેટીને તરબૂચ જ કરવાના છે ને વચ્ચે આંતરપાક મરચાંનો કરવાનો છે. તો અમારો આવો બ્લોગ તમે જોતા રહેજો ટેટી તરબૂચ વાવવાનો. જય જવાન જય કિસાન.